Hello friends, welcome to my channel Arucook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ બહાર મીઠાઈવાળાના ત્યાં મળે તેવી એકદમ ઘટ્ટ અને ક્રીમી Basundi માત્ર દસ જ મિનિટમાં રેડી કરવા માટેનું પ્રીમિક્સની Recipe અને તેમાંથી એકદમ ઘટ્ટ અને ક્રીમી Basundi તૈયાર કરીશું. તો Basundi બનાવવા માટે આપણે એવું પ્રીમિક્સ તૈયાર કરીશું કે જ્યારે Basundi બનાવવી હોય ત્યારે કલાકો સુધી દૂધ ઉકાળવાની કે પછી ગરમીમાં વધારે સમય કિચનમાં કામ કરવાની જરૂર ન પડે અને Basundi બનાવવી હોય ત્યારે માત્ર દસ જ મિનિટમાં Basundi તૈયાર થઈ જાય અને આપણું કામ એકદમ સરળ થઈ જાય. તો ચાલો Recipe શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી ચેનલ Subscribe ન કરી હોય તો Subscribe કરી દેજો. તો Basundi માટે Pemix powder બનાવવા માટે આપણે મિક્સર જાર લઈ લઈએ. અત્યારે આપણે દોઢથી બે લીટર દૂધની Basundi તૈયાર કરવા માટે જેટલું પ્રીમિક્સની જરૂર પડે તેટલું પ્રીમિક્સ તૈયાર કરીશું. તો હવે મિક્સર જારમાં અડધો કપ ખાંડ નાખીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. હવે તેમાં એક ચોથાઈ કપ વેનીલા કસ્ટર્ડ પાવડર નાખીશું. ત્રણ મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર નાખીશું. હવે આઠ દસ બદામ, આઠ દસ કાજુ, છ લીલી એલચી લીધી છે તેના છોતરા કાઢીને નાખીશું. હવે થોડું કેસર નાખીશું. તો આપણે બધી જ વસ્તુ મિક્સર જારમાં લઈ લીધી છે. હવે તેને એકદમ સરસ પીસી લઈએ. તો મેં એકદમ સરસ પીસી લીધું છે અને Basundi બનાવવા માટેનું પ્રીમિક્સ રેડી છે. તો Basundi બનાવવા માટે આપણે જો આ રીતે પ્રીમિક્સ બનાવીને રાખેલું હોય તો જ્યારે પણ Basundi બનાવવી હોય ત્યારે આ પ્રીમિક્સનો ઉપયોગ કરી અને માત્ર આપણે દસ જ મિનિટમાં Basundi રેડી કરી શકીએ છીએ. આ પ્રીમિક્સને તમે આ રીતના એર ટાઈટ કાચની બોટલમાં ભરીને બે ત્રણ મહિના સુધી સાચવી શકો છો, બિલકુલ ખરાબ નથી થતું. તો હવે આપણે Basundi રેડી કરી લઈએ. તો ગમે ત્યારે આપણને Basundi ખાવાનું મન થયું હોય કે પછી અચાનક ઘરમાં મહેમાન આવી જાય તો પણ આપણે આ રીતે Basundi ફટાફટ રેડી કરી શકીએ છીએ. તો કોઈ પણ જાડા તળિયાવાળી અને થોડી મોટી કઢાઈ ગરમ કરવા મૂકી દઈએ. હવે તેમાં દોઢ લીટર ફૂલ ફેટવાળું દૂધ નાખીશું. અહીં મલાઈ કાઢેલું કે ગરમ કરેલું દૂધનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. ફૂલ ફેટવાળું ગરમ કર્યા વગરનું દૂધ લઈ લેવાનું. હવે દૂધ કઢાઈમાં એડ કરી અને તેને થોડું હુંફાળું ગરમ થવા દઈએ. દૂધને વધારે ગરમ નથી કરવાનું, માત્ર થોડું હુંફાળું ગરમ થાય ત્યાં સુધી થવા દઈએ.
તો થોડી જ વાર પછી દૂધ ઉફાળું ગરમ થઈ ગયું છે. હવે આપણે જે Basundi માટે Pemix powder તૈયાર કરેલો છે તેને દૂધમાં એડ કરીશું અને વિસ્કરની મદદથી પાવડર એડ કરતા જઈએ અને આ રીતે ચલાવતા રહીએ. તો આ રીતે પાવડર એડ કરીએ ત્યારે તેને વિસ્કરની મદદથી સતત ચલાવતા રહેવાનું અને પાવડર એડ કરી દેવાનો, એટલે દૂધમાં એક પણ ગઠ્ઠા ન પડે અને પાવડર સારી રીતે દૂધમાં ભળી જાય. તો આપણે ઘરે જ એકદમ સરળતાથી બહાર જેવી જ Basundi રેડી કરી શકીએ છીએ અને આપણે બહારથી લાવવાની પણ બિલકુલ જરૂર નથી પડતી. કોઈ ઝંઝટ વગર એકદમ ફટાફટ માત્ર દસ જ મિનિટમાં Basundi રેડી થઈ જાય છે. આપણે બાકીની રસોઈ બનાવીએ ત્યાં સુધીમાં Basundi ઠંડી પણ થઈ જશે. તો સતત ચલાવતા રહી અને પાવડર મિક્સ કરીશું એટલે થોડી જ વારમાં સારી રીતે પાવડર દૂધમાં મિક્સ થઈ જશે અને એક પણ ગઠ્ઠા નહીં પડે. તો હવે તમે જોઈ શકો છો, દૂધમાં એકદમ સરસ પાવડર મિક્સ થઈ ગયો છે, એક પણ લમ્સ નથી. હવે તેને તાવેથા વડે સતત ચલાવતા રહી દૂધ સારી રીતે ગરમ થઈ જાય ત્યાં સુધી થવા દઈએ. અહીં આપણે દૂધને બાળવાનું કે ઉકાળવાનું બિલકુલ નથી, માત્ર દૂધ ગરમ કરવાનું છે. જ્યાં સુધીમાં દૂધ ગરમ થશે ત્યાં સુધીમાં જ Basundi એકદમ સરસ ઘટ્ટ અને ક્રીમી તૈયાર થઈ જશે. તો મેં મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી થવા દીધું છે અને હવે દૂધ ગરમ થઈ અને એકદમ સરસ ઘટ્ટ અને ક્રીમી Basundi રેડી થઈ ગઈ છે. તો છે ને એકદમ સરળ. હવે તેમાં આપણે બદામની કતરણ નાખી મિક્સ કરીશું. થોડી સાથે પિસ્તાની કતરણ પણ નાખીશું અને તેને પણ મિક્સ કરી લઈએ. ડ્રાયફ્રૂટ આપણે આપણે પસંદ પ્રમાણે કોઈ પણ નાખી શકીએ છીએ. તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તેને એડ કરવાનું, ન પસંદ હોય તેને સ્કીપ કરી દેવાનું. હવે બરાબર મિક્સ કરી લઈએ અને પેન નીચે ઉતારી લઈએ. થોડી વાર તેને ઠરવા દઈએ. તો સતત ચલાવતા રહી અને મેં બાસુંદીને ઠારી લીધી છે. હવે Basundi એકદમ સરસ ઠરી ગઈ છે, તો તેને બાઉલમાં લઈ લઈએ. હવે Basundi મેં બાઉલમાં લઈ લીધી છે, તેને એકાદ કલાક માટે ફ્રીજમાં ઠંડી કરી લઈએ. તો એક કલાક પછી એકદમ ઠંડી ઠંડી બહાર જેવી જ ઘટ્ટ અને ક્રીમી Basundi રેડી છે. તો હવે તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે માત્ર દસ જ મિનિટમાં બહાર જેવી એકદમ ઘટ્ટ અને ક્રીમી Basundi તૈયાર કરવા માટેનું પ્રીમિક્સ અને તેમાંથી એકદમ ઘટ્ટ અને ક્રીમી Basundi. તો એકદમ સરળતાથી કોઈ ઝંઝટ વગર આ Basundi જો આપણે પ્રીમિક્સ તૈયાર કરી લઈએ તો કોઈ ઝંઝટ વગર માત્ર દસ જ મિનિટમાં આ પ્રીમિક્સ તૈયાર કરી અને તેમાંથી Basundi તૈયાર કરી શકીએ છીએ. જો પસંદ આવે તો જરૂર ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.